તમારું ગુજરાતી બ્લોગમાં સ્વાગત છે. આ એક બ્લોગ છે, હું બનાવું છું અને હાલ હું ખેતરમાં બેઠો છું, હું ને મારો નાનો ભાઈ. આ વીડિયો તમારા સુધી પહોંચ્યો હોય યુટ્યુબમાં તો ગુજરાતી હો છો અને ગુજરાતી થઈને તો એક લાઈક કરી દેજો અને મારી ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મને જાજુ એડિટિંગ આવડતું નથી અને હું જાજો વ્લોગ બનાવતો નથી, પણ આ એક વ્લોગ બનાવ્યો છે ગુજરાતીમાં અને હું પણ ગુજરાતનો છું, તો તમે ગુજરાતી હોય તો મને સપોર્ટ કરજો પ્રેમથી ભાઈ. અને મારે યુટ્યુબમાં 1800 પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. અને આ હોદનો ટાઈમ થઈ ગયો છે. મોસમ જુઓ કેવો છે. એક જગ્યાએ બેઠા છે ખેતરમાં અને વિચાર્યું કે એક ગુજરાતીમાં બ્લોગ બનાવી લઈએ, તો અમને તમે સપોર્ટ કરજો. બીજું કંઈ જાજુ કહેવા માગતો નથી. અને વોચ ટાઈમ મારો થયો નથી. તમે મારા વિડીયોને ફૂલ વોચ કરો તો મારો વોચ ટાઈમ થઈ જાય. તમે મને સપોર્ટ કરો તો મારો વોચ ટાઈમ થઈ જાય. સબસ્ક્રાઈબર થઈ ગયા છે એટલે યુટ્યુબમાં થોડી ઘણી મહેનત દેખાય છે, એટલે હું પણ હવે મહેનત યુટ્યુબમાં વીડિયો અપલોડ કરું છું. ડેલી એક વીડિયો નાખું છું 2-3 મિનિટનો, તો તમે 2-3 મિનિટ કાઢીને પણ મારો વીડિયો જોજો. હું જાજુ બીજું કંઈ કહેવા નથી માગતો. આ યુટ્યુબમાં થોડું ઘણું આગળ થઉં છું તો તમે મને સપોર્ટ કરજો. તમારા સપોર્ટથી હું આગળ જઈ શકું છું. તમે સપોર્ટ નહીં કરો તો મારો વીડિયો વાયરલ નહીં થાય. લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને નવા હોય તો. અને હું મારી ચેનલમાં શોર્ટ વીડિયો પણ નાખું છું, લાઈવ સ્ટ્રીમ કરું છું અને લાઈવ સ્ટ્રીમમાં તમે જોડાઈ જાઓ. દિવસમાં 12 વાગે, રાતે 10 વાગે મારી લાઈવમાં તમે આવી શકો છો, તમારી મરજી હોય તો. અમારી લાઈવમાં જોડાશો તો તમારો ખૂબ ખૂબ આભાર. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી હોય તો તમારો thank you very much. હું આશા કરું છું કે તમે બધા મજામાં હશો અને સુખ શાંતિથી રહેતા હશો. તો આ ટોપિક પર એક તમે લાઈક કરી દેજો અને આ વીડિયો અહીંયા સમાપ્ત થાય છે.